કચ્છ રણોત્સવ અંતર્ગત હસ્તકલાના કારીગરોને પ્રોત્સાહન મળે તે હેતુથી ભુજના રિલાયન્સ મોલ સામે મુન્દ્રા રોડ પર આવેલ ભુજ હાટ ખાતે હસ્તકલા હાટ પ્રદર્શન સહ વેચાણનું આયોજન કરાયું છે. ભુજ હાટના ઇન્ચાર્જ રિદ્ધિબેન ભટ્ટે જણાવ્યું હતું કે કચ્છ રણોત્સવ ચાલી રહ્યો છે ત્યારે દેશ વિદેશના અનેક સહેલાણીઓ કચ્છના પ્રવાસે આવી રહ્યા છે. પ્રવાસીઓ કચ્છની સંસ્કૃતિથી અવગત થાય અને કચ્છની હસ્તકળાની ચીજવસ્તુ નિહાળી અને ખરીદી શકે તે માટે ગુજરાત સરકારના કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગના ઉપક્રમે હસ્તકલા હાટ શરૂ કરવામાં આવી છે. અહીં લોકો કચ્છી ભરતકામ, બાંધણી વગેરે હસ્તકલાની ચીજવસ્તુઓ કારીગરો પાસેથી સીધી ખરીદી કરી શકશે. અહીં હાથચાળ, મોતીકામ, ભરતકામ, ચર્મકામ, માટીકામ, જ્વેલરી, વાંસકામ અને ગૃહ સુશોભનની વિવિધ વસ્તુઓના 15થી વધુ સ્ટોલ શરૂ કરાયા છે. આ પ્રદર્શન સહ વેચાણ 25મી ડિસેમ્બર સુધી ચાલશે.
અત્યારે ભુજ હાટની અંદર 16થી કરી અને 25 સુધીમાં હસ્તકલા હાટ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન્સની અંદર તમને હાથસાળથી લઈ અને ભરતકામ, બાંધણી જેવા તમને સ્ટોલ જોવા મળશે. ડાયરેક્ટ તમે કારીગરો પાસેથી વસ્તુનું તમે લાઈવ ડેમો તથા વેચાણ અને પરચેસ કરી શકશો. તો મારા નમ્ર વિનંતી છે દરેક ભુજવાસીઓને કે તમે બધે આવો અને કારીગરોને પ્રોત્સાહન આપો. અત્યારે હાલ છે ને તે 15 જેવા સ્ટોલ છે. હા, બસ અત્યારે ઓનલાઈન વસ્તુના કારણે છે ને ડુપ્લિકેટ વસ્તુ વધારે જોવા મળે છે, તો આ તમારી માટે એક બેટર ચાન્સ છે કે તમે ડાયરેક્ટ ઓરિજિનલ કારીગરો પાસેથી ઓરિજિનલ વસ્તુ લઈ શકો છો. તો તમે આવો અને જે રિયલ વસ્તુ છે, જે રિયલ કારીગરી છે, એ લોકો પાસેથી આ વસ્તુ જોવો અને પરચેસ કરો.